જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. તો જો સવાર સવારમાં નાસ્તા પાણી કરી લીધા, કપડાં બપડા ધોવાઈ ગયા, નવરા થઈ ગયા. છોકરા બે હુતા છે, મારે આજ દવણા દળવાના છે, તો ઘંટી શરૂ કરું છું. અને અમારા બા કરે છે સકલાના પિંજરા હારા કરતા હશે. જોઈએ આપણે શું કરે છે. શું કરો
હા, સકલા ચણને ફરું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
છે?
કેમ છો? મજામાં? તમે પણ મજામાં છો? અમે મજામાં છીએ. બસ જો સકલા ચણને ભરીએ છીએ.
એ જા પ્લેટ ને એવું શેકલાનું સારું કરે છે. ચણ ભરી મેં કરી છે ઘંટી શરૂ. તો આપણે હવે દવણા દળવાના થાય. ઘંટી શરૂ તો કરી દીધી, પણ આપણે દવણાને ઓરી દઈ. દવણા ખૂટી ગયા હતા, મેં કીધું આજ દવણા દળ નાખી.
સારી નાખી છે ને પંખો જાવ હોય ને કેમ સારી હારા નહીં, પણ કેમ ઓલા પંખો જો હોય તો પાછું ક્યાં છે સારું?
સાળવા જો આમ સે તો હારા, કઈ વાંધો જ નથી. તે લેતા આવો સાવણી. સાવણી ઓલા બાકડા નીચે જ છે.
હું તો બકુ બકુ હોય ને આ નાખું
હા, એ જ લાવો.
હું ટપ દેતી
તો જો એ ઘઉં સાળવા મળે કે સાળીને ઓરી એમ આમ કટો સારો જ હોય, એમ તો ફ્રેશ જ હોય, પણ કે કઈ તો સાળી નાખે એમ ભક્કું બક્કું તરીકે હોય તો ઉડી જાય એમ.
નથી કાંઈ કાંઈ નથી નથી કે કોકો રસ હોય
હા, તો આપણે ઘંટી શરૂ કરી દઈએ.
નથી કાંઈ કાંઈ ઘઉં હારા છે નથી ઉતરવા.
કઈ નહીં, સાળવા હોય સાળજો, નકર આમ નામ ઓરી દેજો એમ.
ના ના નથી કાંઈ નથી કાંઈ નથી. જો ઘઉં હારા છે.
અસલ છે, હારા છે.
હા, એટલે કહું ઘઉં હારા છે, નથી સારા, કોઈ વસ્તુ નથી.
તો જો એ રૂમમાં તો બહુ અવાજ આવે છે, તો અહીં વહી આવી તો હવે ને આપણે ઘંટી શરૂ કરી દીધી, તો દોણા બોણા દળી નાખી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? I hope મજામાં જ છો. તો સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે જોતો હોય સવારના પોરમાં મારા મમ્મીએ ઘંટી ચાલુ કરી દીધી છે. કા
તો લાવી ધરતી હતી ને કામે થઈને
એ ઘંટી ચાલુ કરી દીધી. બગર છટો અત્યારમાં જો ઘંટી બોલાય, ધણું દળવાનું ચાલુ છે. જોવા આ આપણી છે સ્પેશિયલ ઘર ઘંટી. તો આ અત્યારે ચાલુ કરી દીધી છે ઘર ઘંટી. ધડાધડી અવાજ આવતો હોય છે. તો એટલું દવણું કરી નાખ્યું છે, એટલું દળાઈ ગયું છે. અને આ અમારા છોકરાઓ બે નાસ્તો કરવા બેસી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ છે, શુભેચ્છા રાખું છું. અને અત્યારે હાલો હવાર હવાર નાસ્તો કરવા.
વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તમે તો મજામાં જ હશો, તો અમે તે મજામાં જ છે.
પણ કાંઈક મોઢું બેન ભાઈ અહીંયા મારે કેમેરા હમું તો રાખો.
તો હાલો બધા નાસ્તો કરવા હવારના પોર.
આળસ ચડે છે, આળસ ચડે છે. હાલો જો મારા મમ્મી અત્યારે રસોડામાં શું કરે છે આપણે જોતા આવીએ જરી. શું અત્યારમાં કામકાજ હાલે છે.
હાલો, સાડા દસ અગિયાર થઈ ગયા છે ને હવે રસોઈનું કામ કરું છું. છોકરા નિશાળા જવાનું છે તો બધું તૈયાર કરી નાખું છું. દૂધીનું શાક કરવું ને ભાત વઘારું.
દૂધીનું શાક કરી નાખ્યું, દૂધી દાળ
દૂધીનું શાક, દૂધી દાની નીકળી દૂધી છે આજ તો, દૂધી છે ને ભાત વઘારી દે છોકરાને ટિફિનમાં, તે ભાત ને રોટલી કરીશ.
નકરી દૂધી છે છે.
એનું બાર વાગે એટલે તૈયાર તો કરવું પડે.
હા
સોનલ હમણાં કામે જાય છે મશીનમાં, ચગડીમાં.
ફેમિલી આવો અત્યારમાં ઘરકામ બધું ચાલે છે અને આપણે હવે નાસ્તો કરવા બેસી જઈએ, કેમ કે છોકરાની હારોહાર આપણે બેસી જવાનું છે નાસ્તો કરવા. ચા મારો આવી ગયો છે ભાઈ, હે તેલ મરચું થઈ ગયું છે.
હા હા
હારો હાલો નાસ્તો કરી લઈએ.
બહુ કેમ ક્લો
તો હાલો ફેમિલી બધાય બપોરા કરવા જો આપણે સરસ મજાનું બપોરે જમવા બેસી ગયા છીએ અને દૂધીનું શાક છે, વઘારેલા ભાત છે અને આપણું અહીંયા ગળતેલનું સુરમું બનાવે છે. કેમ કે આ દેહમાંથી આ એક અડધો લીટર કહેવાય કે એક લીટર કહેવાય, અડધો લીટરનું આ જો આ પ્યોર ઓરિજિનલ દેશી આપણે સિંગતેલ આવી ગયું છે. તો મેં કીધું આજે ગળનું સુરમું કરવું છે. આ અમારે કરે છે ગળનું સુરમું અને એ બેસી ગયા છે મારા મમ્મી. તમારે ખાવું? હે
હું ખાવ જ છું ગોળ તેલનું સુરમું,
હું આ રોટલો છોડ્યો કે રોટલી
હવાની રોટલી નિમકવાળી.
નિમકવાળી?
એનો તું ભાવે, એ ન ભાવે એટલે કહું છું, એટલે તારું અલગ બનાવ્યું છે.
એનો બધો તો આપણું જો અહીંયા મસ્ત મજાનું બને છે, આગળ આપણે ખાઈ લઈએ. અને હાલો તમારે પણ ગળ તેલનું સુરમું ખાવું હોય ને તો ભઈ આવો અહીંયા. હાલો
તો હાલો જો આપણે હાનનો વાળો કરવા બેસી ગયા, વાળો ને જમવાનું જો તો ઈ ને હવે તો છે ને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે થોડી ઘણી, તો જ મેં કોટ પહેરી લીધો છે, ઠંડી લાગે છે ને એટલે. હમણાં બહુ ઠંડી છે, થોડી થોડી વધતી જાય છે. મને તો બહુ ઠંડી લાગે, મેં ખાઈને ઠંડી સડે તો મેં ખાધા પહેલા કોટ પહેરી લેવાનો છે. તો જો આજ ખાવામાં તો છે, આજ તો મસ્ત શિયાળો આવે એટલે ઓળો છે, આજ તો રીંગણાનો ઓળો છે. આ ભાત તો આપણે બપોરના જ છે. જો મસ્ત રોટલા છે, દેશી કાસરી છે. ફેનિલભાઈ ફેનિલભાઈ જો રોટલો સોપડીને ખાઈને આજ તો જુઓ તમે બગડી ગયા ને.
હા,
કાંઈ નહીં, સારું શિયાળાને ઘી ખા ને સારું, થોડું થોડું ભાવે તો સારું ખવાય તું તારે. ભાવે ભાવે એ જો ઓળો ખાય, સોપડેલો રોટલો ને દૂધ જો એ ખાય છે મસ્ત.
ભાવે.
તો અમે મા દીકરો અત્યારે જમવા બેસી ગયા અને ઠંડી તો આમ થોડી થોડી તો કીધું નહીં પડે છે, પણ આજ બે દિવસ થોડીક વધારે લાગે છે, તો કાલથી કોટ કાઢી લીધો અમે. તો આજ કોટમાં કેવી લાગુ એ કહેજો. આજ કાલ સવારમાં ઘડીક પહેરો તો ને અત્યારે પહેરો પહેરવો પડે છે એમ. સારું, તો જો આપણે તે જમી લઈને હાલો તમે બધા હાંજનું જમવા જો તો ઈ ને વાળું જો તો આ તો મસ્ત જો ઓળો છે, રોટલો છે ને મસ્ત દૂધ ને એવું ખાવાનું છે દેશી દેશી. સારું, હાલો તો આપણે જમી લઈએ. તો જમીન નવરા થઈ ગયા, વાસણ પોતા કરી નાખ્યા અને હવે થોડા ધાણા લઈને બેઠી છું. થોડા સકલા નહીં નાખવા છે ને થોડા ઘરે કઈ હતા ને મેં સુધારી નાખું એમ, તો ધાણા સુધારવા બેઠી છું. અને કાલના બ્લોગમાં હું નહોતી આવી એટલે તમને ખબર તો હશે, જેણે ધ્યાનથી જોયો હશે એને ખબર હશે કે હું નહોતી આવી એમ. એનું કારણ એ છે કે હું જાઉં છું વોટફીસનું શીખવા, કારણ કે મશીનનું તો કર્યું, પાઇપિંગનું કરતી, લેસનું કરતી, મશીનનું તો ઘણું ખરું કામ કરી લીધું, વોટફીસનું ખોટું હું એક આટું બાકી રાખવું. તો હું ચાર પાંચ દિવસથી વોટફીસમાં જાઉં છું, એટલે વોટફીસનું શીખવા જાઉં છું એમ. મને તો મશીનનું તો પૂરું નામે હજી નથી આવડતું, હું નામ છે એમ. અહીંયા તો સગડી કે ને વોટફીસનું કે એમ. ઘણા બધા મશીન દોઢ બે વર્ષથી હાલે છે, પણ હું શું કે છોકરા હાથે નાઈ એવા થઈ ગયા મોટા, તો અમે હાલની જાઓ પાંચ દી કેમ થાય કેમ નહીં એમ. ત્યાં જો એટલા પાંચ દી થયા છે, પાંચ દિવસથી જાવ છું, થોડું થોડું ફાવ્યું છે, કેવું ફાવે કેવું નહીં આગળ જોવું ને જોજો અમારો બ્લોગ પૂરો, મને ફાવે છે કે નહીં એમ. તો અત્યારે આ લોકોને લેસન કરાવું છું. કેમ ફિનિલભાઈ?
હા, હવે તો લેસન તો મળતું જ હોય ને.
હું તો ધાણા સુધારવા બે ગઈ, ધાણા નહોતા, મેં લાઈ થોડા સુધારી નાખો, મસ્ત ધાણા છે. હમણાં બે દી પહેલા માર્કેટમાં ગયા હતા તે લઈ આવ્યા હતા, પણ સુધાર્યા નહોતા, મેં લાઈ હું સુધારી નાખું. ઢીંગુબેન લેસન કરવા માંડ્યા?
હા, લેસન હવે આ એટલું, પછી ટ્યુશન નું લખી બે લીધું એટલે થઈ ગયું બધું.
અને એમાં જો ટાઈમ તો આપણી રીતના ભરી હાડી ઉપર કામ કરવાનું હોય, એટલે અમુક ભાવ લખે એમ આખી હાડીનો. તો સવારમાં સાડા સાડા સાત આઠ વાગે જવાનું, સાડા આઠે નવ વાગે તમે જઈ નવરા થાવ તો જઈ શકો. તો જાવ સાડા બાર એક વાગે વહી આવું, પછી સાંજે પાછી સાડા સાત આઠ વાગે વહી આવું એમ. ક્યારેક ટાઈમ ભરવું ને ક્યારેક અડધી કલાક વહેલા મોડું, તો ચાર પાંચ દી ક્યાં શીખવાનું, એમાં મજા આવે ક્યાં સુધી શીખવું. કેમ થઈને એકલા એકલા લાગે કે હે
કાંઈ નહીં,
અરે અહીંયા હું ઘેરે છું, હું બધું કરાવી દઉં, એકલા એકલા થોડું લાગે.
ન્યા ન્યા
નો જ લાગે ને,
એમાં એમાં શું નવીન છે?
ન્યા પછી હું પછી આખો ફૂલ ડે ભરો ને સ્કૂલમાં જાઉં, નવોદયમાં જાઉં, એટલે પછી મારો અડધો પોણો દિવસ ને ને જ વયો જાય.
કારણ કે ઈ દસ સાડા દહે તો ઉઠે, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા તો સ્કૂલનો ટાઈમ થઈ જાય, સ્કૂલે વૈયા જઈને ઢીંગું તે દેહમાં ગઈ હતી એટલે એને કઈ એકલું તો લાગવાનું છે ને.
ભાઈ આજે ફોનનું છે, આવી રીતના રાખીને
એ હાટું જ મેં થોડું ઘણું શીખવું એમ. શીખેલું હોય તો આપણે ક્યારેક કાયમ લાગે એવું તો કાયમથી કામ કરી જ લેવું છે, અને ફાવશે ને કામ કરશું તો કરી જ સહી. સાત આઠ હજારનું મશીનમાં થાય છે એમ ના થાય.
ઓફિસમાં જાય છે એટલે ઘર ઘરાવ છે અહીંયા અમારા બાજુમાં જ છે. અને કારણ કે અહીંયા ત્રણ ચાર એમ એને ત્રણ છોકરીઓની બેન ને બસ આ ચાર જણા છે, બીજું અહીંયા કોઈ હોતું નથી. ને એ બાને શીખેલું હોય તો કોઈક દિવસ કામ લાગે, નકર જોઈ નકર હવે તો આપણે ડટ્ટાવાળા થવાના છીએ, પૈસા પૈસા ધોમ રૂપિયો કમાવાના છીએ. કાં ફેનિલભાઈ?
હા.
અને એકલું એકલું લાગે આપણને કોઈ દી હસોડું નહીં લાગે કોઈ દી?
નહીં.
હે હતું બેન?
નહીં.
નહીં ને? અહીંયા
તો મજા આવે
એવું
હું છું એટલે
અમુક,
એવું તો મશીન શીખી તઈ
વાંધો નહીં.
મને તો મજા આવે અમુક ની,
કેતા હતા, મશીન શીખી તઈ કેતા હતા કે હવે આપણે ઘરનું મકાન થઈ જાય, તો દસ વર્ષ થઈ જાય, કેમ ઘરનું મકાન ન થઈ ગયું?
એ તો જયારે નસીબ થાય, નસીબમાં હોય ત્યારે થાય.
હા તો બસ નસીબમાં હશે તો ડટા
મને તો અમુક ની મજા આવે.
તો એ
આવશે, નકર
મમ્મી ન હોય
તો એમ જ
કઈ નહીં લે.
તો, મમ્મી ન હોય તો મને અમુક ની મજા આવે.
હોય ને.
તમે તો હોય જ ને.
જો
મમ્મી ને કાંઈ અંગ્રેજી આવડતું નથી ને તમને તો બધું ફૂલ આવડે. મમ્મી તો ખાલી ચાર જ ભણ્યા છે ને તમે તો દસ ભણી ગયા.
એ ભણેલી છે, એ જ તમને લેસન કરાવતી ને હું ક્યાં કોઈ દિવસ કરાવતો?
આજે કરાશો ને?
હા, એમ કે તારે લેસન કરાવવું છે મારી પાસે. કા અમારે બેન છે ને બહુ પાકા છે, અમારે ઓફિસમાં શીખવા જાય છે, જોવા જાય, જાણવા જાય છે. કેમ કે ગ્રુપમાં અમારે ઘણાને મશીન હાલે છે, તો કાલે અમારા ફાયદારૂપી થાય અને શીખવાય મળે, જાણવાય મળે. અને આપણે કાંઈ હીરાનું કારખાનું હમણાં કંઈ ખુલ્યું નથી, અને ખુલી જાય પછી આપણે લાગી જાવ ધંધે હીરા ઘસવામાં. કારણ કે હમણાં તો હમણાં ઓફિસમાં બહુ સારું છે. અને આજે અમારું મશીન પડ્યું ને આમાં વધી વધી દસ હજારનું કે આઠ દસ હજારનું કામ થઈ જાય ઘર મેળે. પણ ત્યારે હું આ છોકરા નાના હતા એટલે બહાર ક્યાંય જવાતું નહોતું. અને હવે ગમે ત્યાં બહાર જાય તો વાંધો નહીં, કારણ કે હવે તો છોકરા તો મોટા થઈ ગયા છે, એટલે હવે કાંઈ જરૂર નથી. કાફી નહીં, હવે તો એકલા તૈયાર થઈ જાય, થઈ જાય ને તૈયાર.
હા. હા.
વાહ વાહ વાહ, એ એમ ન કરાય તાણા. જો અમારે અત્યંતાબેનનું આવું જ હોય હાવે હાવ. ફેમિલી જો આવી રીતના બધું હાલે છે ઘરે આપણે, તો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.